સુરત શહેરમાં તાપી નદી ફરી રૌદ્ર સ્વરૂપ ધારણ કરી રહી છે. સતત વરસાદ અને ઉકાઈ ડેમમાંથી છોડાતું મોટું પાણી હવે શહેરના નીચાણવાળા વિસ્તારમાં પહોંચ્યું છે. તાપી નદીના કાંઠે પાલિકા દ્વારા બનાવવામાં આવેલ ગણેશ વિસર્જન માટેના કૃત્રિમ તળાવ હવે જળ ક્રિયા બન્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદ અને ઉકાઈ ડેમમાંથી છોડાતા એક પોઈન્ટ ત્રેસઠ લાખ ક્યુસેક પાણીના કારણે તાપી નદીનું જળસ્તર ઝડપથી વધી રહ્યું છે. રાંદેર સ્થિત કોઝવેમાંથી બે પોઈન્ટ એકતાલીસ લાખ ક્યુસેક પાણી તાપી નદીમાં ઠલવાઈ રહ્યું છે. આ પરિસ્થિતિએ શહેરના નાનપુરા વિસ્તારમાં ડક્કા ઓવારા પાસે પાલિકા દ્વારા બનાવવામાં આવેલ ગણેશ વિસર્જન માટેનું કૃત્રિમ તળાવ પણ પાણીમાં ગરકાવ થઈ ગયું હતું. તાપી નદીના કાંઠા વિસ્તારોમાં રહેતા લોકોને તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે. સાથે સાથે નદી કાંઠે આવેલા કેટલાક ઝૂંપડાઓ પણ પાણીમાં ગરકાવ થતાં સ્થાનિકો માટે મુશ્કેલી ઊભી થઈ છે. સુરત મહાનગરપાલિકા અને તંત્ર સતત જળસ્તર પર નજર રાખી રહ્યું છે અને નદીના નજીકના વિસ્તારોમાં રહેતા લોકોને તકેદારી રાખવા માટે સૂચના આપવામાં આવી છે. હાલ સ્થિતિ ગંભીર નથી, પરંતુ વરસાદ યથાવત રહે તો તાપી નદીના કાંઠાવાસીઓ માટે સંકટ ઊંડું થઈ શકે છે.